મોટું હોય કે નાનું હોય, પણ જો લગીન તમારી અંદર સાચી ભક્તિ નહીં જાગે ત્યાં સુધી કોઈ દેવી શક્તિ, કોઈ ભગવાન તમારી હોમું નહીં જોવો, નહીં જોવો, નહીં જોવો. લખી રાખજો કે માં સાચી ભક્તિ એટલે શું? મેં ગયા રવિવાર વાત કરી હતી ને કે આજના મનુષ્ય ભક્તિ શું સમજે? દીવો કરો, અગરબત્તી કરો, ચાંદલો કરો, હાર પહેરાવો, શ્રીફળ વધેરો, નિવેશ કરો, આને ભક્તિ માનો છો તમે. કે હું કહું ભક્તિ કરજે દીકરા. માં હા માડી ભક્તિ તું બે ટાઈમ કરું છું, હવાર હોત બે જ દીવા કરું છું. એ દીવા નહીં, એ ભક્તિ ના કહેવાય. દીવા એ ભક્તિ કહેવાય ના, એ ભક્તિ કરવાનું એક સાધન છે. પેલા રવિવાર કીધું તું ને, એ ભક્તિમાં તમારું મન લગાવવા માટેનું એક સાધન છે. દીવો કરો તો મનની સ્થિરતા થાય, અગરબત્તી કરો તો સારું વાતાવરણ સુગંધિત થાય, ગુગળનું ધૂપ કરો, કપૂરનું ધૂપ કરો તો સકારાત્મક ઉર્જાનો એક વાસ થાય, નકારાત્મક ઉર્જા નાશ થાય, જેથી તમારી આ મનમાં એકદમ પવિત્રતા મહેસૂસ થાય, આમ આનંદ મહેસૂસ થાય, આમ શુદ્ધતા મહેસૂસ થાય. એટલે તમે જે તે પ્રાર્થના કરો ને તમારી માતાજી આગળ, એ મનથી તમારી માતાના શરણ સુધી એ તમારી અરજી પહોંચે. એના માટે આ દીવા બત્તી ધૂપ ધુમાડાની જરૂર પડે. કોઈને ખબર છે આવી? પહેલી વાર હોભર્યું ને આવું તો સારું, માતા વાત સાચી, હવે તો પહેલી વાર જ હોભર્યું આવું કે. પણ ખરેખરમાં ભક્તિ, દીવા બત્તી એ ભક્તિ નહીં, એ સાધન જ છે. હું તો કહું છું તમારા મન જો તૈયાર થઈ ગયું ને, 24 કલાક તમને તમારી માનું જ સ્મરણ આયા કરે, તમારી માની જ યાદ આયા કરે, જો જુઓ તો તમારી માં દેખાય, મારા રોમ દેખાય, એવી દ્રષ્ટિ થઈ જાય, તમારું મન તૈયાર થઈ જાય ને, એ દાડ 12 મહિને દીવો ના કરતા જાઓ, ભગવાન માતાજી રાજી રહેશે.